પાટણ જિલ્લાના સાતલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજની સમૂહ લગ્નના આયોજન માટે ઝઝામ ગામ ખાતે આવેલ રામદેવ પીરના મંદિર ખાતે સમાજના પ્રમુખ ઠાકોર લેબાજી દાનસંગજી કોરડાના અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજાઈ. પાંચમા સમૂહ લગ્નના આયોજન માટે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ રામદેવ પીરની જગ્યા ખાતે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના તાલુકાના આગેવાનોની સરસ મજાની મીટિંગ યોજાઈ. સમૂહ લગ્ન આયોજન માટે મિટિંગો યોજાઈ. પાંચમા સમૂહ લગ્નના આયોજન માટે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવા માટે મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગની અંદર સાતલપુર તાલુકા ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી ઠાકોર અને ઝઝામ ગામના પૂર્વ સરપંચ અને આગેવાન ધીરાજી ઠાકોર અને બાબુલાલ સુડાજી ઠાકોર રામપુરા અને કાનજીભાઈ ઠાકોર વાઘપુરા અને ઠાકોર સામતજી પૂર્વ ઉપપ્રમુખ તાલુકા પંચાયત સાતલપુર અને પોપટજી સવસીજી ઠાકોર લોદરા અને નરસંગજી રામજીજી ઠાકોર વરણસોરી અને વેરશીજી ભગવાનજી પૂર્વ મામલતદાર અને ધારશીજી ડાયાજી ઠાકોર બામરોલી અને ગણપતજી લખુજી પૂર્વ સૈનિક અને સવસિંહજી કુંવરાજી ઉનરોટ અને બળવંતજી સગરામજી કિલાણા અને રાયચંદજી ધર્મસિંહજી વરણસોરી અને દેવાજી લવિંગજી કિલાણા અને પરાગજી વાઘાજી કોરડા અને ગણપતભાઈ લખુભાઈ ઠાકોર અને અન્ય ગામોમાંથી ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દર સાલની માફક આ વખતે પણ પાંચમા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન માટે મિટિંગ યોજાઈ હતી. સરસ અને સારા સમૂહ લગ્ન થાય તેના માટે આગેવાનો દ્વારા મિટિંગો યોજાઈ. Report by Govabhai Ahir, Patan, The Gujarat Live News.
આજે અમારા સાંતલપુર તાલુકા ઝઝામ ગામના લુણેશ્વર મહાદેવની જગ્યા એ રામાપીરની જગ્યાએ અમે બધા સમાજના ભેગા થઈ અને આજે સમ દીકરીઓના સમૂહ લગ્ન કરવા માટે બધા ભેગા થયા અને બધાની સંમતિથી અમારે વૈશાખ વદમાં અમારે આ લગ્ન અમારે ઉજવાના છે. બસ એ જ.
સાંતલપુર તાલુકાના ઝઝામ ગામે ઠાકોર સમાજનો પાંચમો સમૂહ લગ્ન હમણાં લુણેશ્વર મહાદેવના હમણાં શક્તિ માતાનું મંદિરને અહીંયા વચ્ચે રામો પીર અને સરહદી વિસ્તારનું પાટણ જિલ્લાનું છેલ્લું ગામ ઝઝામ, એમાં અમે ઠાકોર સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા હતા. એમાં સાંતલપુર તાલુકાના તમામે તમામ મારા ઠાકોર સમાજના ભાઈઓ સાથે મળી અને આ સમૂહ લગ્ન કર્યા હતા. અને એની અંદર સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજે મને બહુ સાથ સહકાર મોટો આપ્યો છે. અને પણ હું અપેક્ષા રાખું છું કે ઝઝામની અંદર અમારા સમૂહ લગ્ન પૂર્ણ વ્યવસ્થિત થાય એવી તમારી પાસે પ્રાર્થના કરું છું. બસ, જય રામા પીરની.
પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના ઝઝામ ગામે ઠાકોર સમાજના સમૂહ લગ્ન જે ઝઝામ મુકામે યોજવા જઈ રહ્યો છે, જેમાં ઝઝામ ગામે રામાપીરના મંદિરે સાતલપુર તાલુકાના ઠાકોર સમાજે પાંચમો સમૂહ લગ્ન યોજવાનો આજે નિર્ણય કર્યો છે. જે સમૂહ લગ્ન ભગવાન માતાજીને રંગે ચંગે અમારો પાર પડે એવી ભગવાન માતાજી આ રામાપીરને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ.
બાએ તે ચાર વખત સમૂહ લગ્ન કરે. હવેથી કરીને આપણા રામાપીરના ધામમાં ઝઝામ ગામ આખું સાંતલપુર તાલુકાની ઠાકોર સમાજ સાથે મળી અને સમૂહ લગ્નનું આયોજન કરતા હોય ત્યારે આપણને ગૌરવ થવું હોય, એટલે બધા સાથે મળી અને ખભે ખભો મિલાવી અને આપણે આ રામાપીરના ધામમાં દીકરીઓના પાંચમો સમૂહ લગ્ન કરીએ એવી તમારી પાસે અપેક્ષા રાખે છે. અને પંદર દીકરીઓના લગ્ન કરવાનો અમારો આશરો છે, પછી વધશે તે છતાંય આપણે બધા સાથે છ. એટલે
અને તમે બધા છો તો હું છું, એટલે એનું તો મને કાંઈ નહીં, પણ આ સાતલપુર તાલુકામાં જે પાંચમો સમૂહ લગ્ન જે ઝઝામ મુકામે થઈ રહ્યો છે રામાપીરના સાનિધ્યમાં અને મા શક્તિ માતા અને લુણેશ્વર મહાદેવ, આપણો જે સમૂહ લગ્ન એ કરવાનો આપણે સાતલપુર તાલુકાની કમિટીએ વિચાર્યું છે, એ સમૂહ લગ્ન આપણા ધામધૂમથી થાય એવી આપણે ભગવાન માતાજીને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ.